અંકલેશ્વરના ઉમરવાડા તળાવમાં માછલીઓનો સામૂહિક વિનાશ, ગામમાં દહેશત, આરોગ્ય જોખમનો ભય.
અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામના તળાવમાં એક ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ચોંકાવનારી ઘટના સામે આવી, જ્યાં માછલીઓના અચાનક મૃત્યુએ ગ્રામજનોમાં ભય અને ચિંતાનું મોજું ફેલાવ્યું છે. તળાવની નજીક જ ગ્રામ પંચાયતનો પીવાના પાણીનો બોર આવેલો હોવાથી ગામ લોકો પાણીની સુરક્ષાને લઈ ગભરાટમાં છે. આ ઘટનાએ સ્થાનિકોના આરોગ્ય પર ગંભીર જોખમની ચેતવણી ઊભી કરી છે. ગામના સરપંચ ઇમ્તિયાઝ માકરોડે તાત્કાલિક પગલાં લઈ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાં ફરિયાદ નોંધાવી. જીપીસીબીની ટીમે તળાવના પાણીના નમૂના એકત્ર કરી લેબોરેટરી તપાસ માટે મોકલ્યા છે. સ્થાનિક આગેવાન સરકાર મુલ્લાએ આ ઘટના પાછળ પાનોલી જીઆઈડીસીમાંથી નીકળતા કેમિકલયુક્ત ઝેરી પાણીને જવાબદાર ગણાવ્યો છે. સામાજિક કાર્યકર જુનેદ વાંચભાયાએ પણ તંત્રને લિખિત રજૂઆત કરી આ મામલે તાત્કાલિક અને કડક કાર્યવાહીની માંગણી કરી છે. ચાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સિસોદરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ટીમ, જેમાં ડોક્ટર હેનિશા મોદી, સુપરવાઇઝર દીપકભાઈ પટેલ, શનાઝબેન વઢવાણિયા અને આયુષ્માન આરોગ્ય મંદિર ઉમરવાડાના કર્મચારીઓ તળાવની મુલાકાત લઈ સ્થિતિનું નિરીક્ષણ કર્યું. ટીમે ગામ લોકોને આશ્વાસન આપ્યું કે આરોગ્ય કેમ્પનું આયોજન કરાશે, પાણીની ગુણવત્તાની તપાસ થશે અને સંભવિત જોખમો સામે તાત્કાલિક પગલાં લેવામાં આવશે. ગ્રામજનોને સામાજિક કાર્યકરો તંત્રને આ ઘટનાની ગંભીરતા સમજી તાત્કાલિક અને નક્કર પગલાં લેવા વિનંતી કરી રહ્યા છે. તેઓ શુદ્ધ અને સુરક્ષિત પીવાના પાણીની ખાતરી સાથે ભવિષ્યમાં આવી ઘટનાઓ રોકવા માટે કડક પગલાંની માંગણી કરી રહ્યા છે. અમારું ગામ અને અમારા બાળકોનું ભવિષ્ય દાવ પર છે. તંત્રએ હવે જાગવું જોઈએ. સ્થાનિક નેતા સરકાર મુલ્લા.